એક નંબરનો મૂર્ખો હોય એ જ કોંગ્રેસને વોટ કરણ કરાવે. એક નંબરનો મૂર્ખો હોય એ જ કોંગ્રેસને વોટ કરણ કરાવે.
હરજીતભાઈ નમસ્કાર.
શું નમસ્કાર? મૂર્ખાઓને શું સાહેબ તમે ફોન કરતા હશો?
હેડો એ તો કહો હતો નથી, મારી વાત સાંભળો, રેકોર્ડિંગ કરવો તો કરો, મારો ના નથી.
હા,
પણ તમે આ પેલા ફેસબુકમાં કોમેન્ટ લખી છે
તો તમે મૂર્ખા જાહેરમાં કોંગ્રેસ પાર્ટીના દરેક વ્યક્તિને મૂર્ખા કહો એટલે અમન ઠેસ નહીં પહોંચે?
એ તો મૂર્ખા અમે નહીં, વોટ કરનાર મૂર્ખો કહું છું, બરોબર?
તમે કીધું ને મૂર્ખા, તમે વોટ કરનારને મૂર્ખા કઈ રીતે કહી કહો?
કોંગ્રેસ જેને કોંગ્રેસમાં વોટ આલે ને એ બધો મૂર્ખા જ છે. આટલું બધું નરેન્દ્ર મોદીનું અજવાળું થઈ રહ્યું છે, નરેન્દ્ર મોદી આટલું જય જયકાર કરી રહ્યો છે, તો એમ છતાંય તો ન ગમતો હોય તમે તાર તમે અમે જેવું કરો એવું તમે કરો, તમારા પક્ષનું જે મોન થાય એનું કરો તમે.
અરે પણ અમન નથી ગમતો તમે મૂર્ખ કેવરો? એટલે તમે હવે જાહેરમાં અમન મૂર્ખા કહી શકો વોટ આલનારને?
અમે જે પક્ષની વિચારધારા સાથે જોડાયેલ છે એમ તમે કોઈક વિચાર સાથે જોડાયેલ છે, એના માટે તમે કામ કરતા થઈ જાઓ.
અરે વિચારધારા સો ટકા ભાઈ, કોંગ્રેસની વિચારધારા કોંગ્રેસ વાળા મોને, ભાજપની વિચારધારા ભાજપ વાળા મોને, પણ તમે આવી રીતે આવી રીતે રસિકજી ન કહી શકો કે કે ભાઈ તમે મૂર્ખા છો, કોંગ્રેસને વોટ આપવો એટલે મૂર્ખાઈ કહેવાય.
હા તો બસ, તો જો અરજીતભાઈ તમે કોંગ્રેસના ધણી છો,
ભારતના નરેન્દ્ર મોદી તમારા એકલાના વડાપ્રધાન નથી, સો ટકા અમારા વડાપ્રધાન છે.
તમે કોંગ્રેસના ધણી છો? હા તો બરાબર, તમે કોંગ્રેસના ધણી છો?
કોણ?
તમે
હું કોંગ્રેસનો કાર્યકર છું ને એમાં આ એક અંશ તરીકે હું ઓળખ.
તો તમે કાર્યકર છો તો હું કાર્યકર છું એ પ્રમાણે તમે કામ કરો ને, હું બોલ્યો એમ તમે તમારી પોઝિટિવ બોલો તમારી.
અમે એવું નેગેટિવ ના બોલીએ કેમ કે ભાજપમાં છે બધા મૂર્ખા છે.
અરે તમે તો નરેન્દ્ર મોદી વિશે લખ્યું છે, પણ બીજાને ચો વાત કરો? જો અરજીતભાઈ આજ પછી મારી કોમેન્ટમાં હોભળો, મારી વાત હોભળી લો,
મોદી વિશે મોદી વિશે મોદીની વિચારધારા વિશે લખ્યું છે, બાકી મોદી ફેંકવું છે, મોદી પેલો છે, આ વસ્તુ લખ્યું હોય તો મને ક્યાંકથી ગોતી આલજો.
લઈ આલો માર્ક સ્ક્રીનશોટ.
હા હા, તો સ્ક્રીનશોટ લઈને આવજો.
એક વાત હોભળો હવે, હવે મારી વાત હોભળો પહેલી.
અને નરેન્દ્ર મોદી વિશે આજે પણ અમારામાં એ એ સાહેબ છે સંસ્કાર કે અમે વડાપ્રધાનને આદરણીય વડાપ્રધાન તરીકે, હા ભલે જૂઠું બોલતો હોય, જૂઠો નંબર એક વ્યક્તિ હશે તો એવું કહેતા હશું, બાકી અધૂરા અધૂરા શબ્દ મૂર્ખો છે આ શબ્દો નહીં યુઝ કર્યા હોય ભાઈ.
હા સારું, એ જ તમને વાત કહું, હોભળો મારી વાત.
હા,
જો મારું તમને ન ગમ્યું, તમે તમને ફાવે એવું તમે લખજો, પણ જો મારા વિરુદ્ધ હોભળો મારી વાત પહેલી, હોભળી લો ફોન ખોલીને, ફોન ખોલીને હોભળી લો પેલા.
નહીં, અમને અમને તમે જે બોલ્યા છો એનાથી તકલીફ છે સાહેબ. હા
જો મિત્ર તરીકે આટ દાડા માનતો હતો, મારા વિરુદ્ધમાં કોઈ દાડો કોમેન્ટ ના કરતા.
હા,
હું તમારા વિરુદ્ધમાં તમારો ફેસબુકમાં નહીં કરું હવેથી, બરોબર?
અરે કરશો તો સો ટકા વૈચારિક વૈચારિક હોય, વૈચારિક શબ્દો વાપરવાના સાહેબ, તમારે બી વાપરો.
આજ પછી શું કરી અરજીતભાઈ મજા નહીં રહે, તમને ચોખ્ખું કહું. અરે વિચારી પોણામ જો સમજ્યા છો કોઈ એટલે કોઈ સવર્ણા ઠેલી લઈને આયા ઉપાડી નથી મેલ્યા લખવા છે ને લખી કૂતો હોય
હા હા, તો એ જ કર્યું તું ને.
તારે સો કર્યું મેં ગમે તમે તાર તમારું લખો જે લખવું હોય.
હા, અમે અમારું લખીએ છીએ, બાકી અમે કોઈને ક્રોસ નથી કરતા.
હા
મૂર્ખા કીધા એટલે લખવું પડ્યું, બાકી આજ સુધીની કોઈ પોસ્ટમાં કોમેન્ટ જોઈ લો.
એ તમે તાર તમે તાર તમે તમારા પક્ષનું જે લખવું એ લખો, તમારી ભાષામાં, અમારી ભાષા મને આવડતી હતી.
રસિકજી, મારે તમારે મંથલી વાર્ષિકલી કભી કભી વાત થતી છે કોઈ કોક દાડો.
હવે હું તમને ફોને નહીં કરું, તમારે કોઈ દાડો મને નહીં કરવાનું, બરોબર?
ના ના, કરવો નથી મારા ભાઈ, અમે મૂર્ખા મૂર્ખા લોકો ફોન કરાય નહીં, આટલા હોશિયાર અને ટેલેન્ટેડ ટીમના વ્યક્તિ છો આપ.
હા હો, મારા વિરુદ્ધમાં જો કોમેન્ટ ના કરતા, જો તમને તમે મોણો હોય તો હવે ના કરતા,
એટલે મેં કર્યો છે સવાર સવારમાં તમને ફોન.
બરોબર? તમે મને હા મેં એટલા માટે ઠપકો આલવા જ કર્યો છે, ચોખ્ખું કહું.
હા, ઠપકો આપવા માટે એક બાજુ મૂર્ખા કહી અને ઉપરથી ઠપકો આપવો.
તમે પણ મેં તમે એકલા જ મૂર્ખા છો કોંગ્રેસમાં?
અરે ભાઈ, અમે બધા ઘણા ખરા કોંગ્રેસના લોકો, ઘણા જ નહીં પણ
તો એ તમે ઠેકો લીધો તો રસિકજી ના ઠપકો આલવાનો, તમે ઠેકો આલ્યો, તમને કોઈ જવાબદારી આલી છે?
તેતાળીસ ટકા ભારતના લોકો કોંગ્રેસ સાથે છે, એ બધા મૂર્ખા છે?
અરે ને તેતાળીસ એકસો તેતાળીસ ટકા શોખ રે, મને શું વાંધો છે?
તો મૂર્ખા કઈ રીતે કહેવાનું? તમને કોણે બંધારણીય હક આપ્યો છે?
એ તો જો વધારે હશે તો રિઝલ્ટ ના દાડે ખબર નહીં પડે કેટલા મૂર્ખા છે કેટલા નથી, નહીં ખબર?
અરે અમે અમે બધી સીટો ઉપર હારી જઈએ સો ટકા, પણ મૂર્ખા કહેવાનો હક તમને કોણે આપ્યો?
એ તમારે મારે કોઈ હરાવન જીતાડવાની તાકાત નથી.
સંઘ સંઘ તમને કહે છે કે ભાઈ આ કોંગ્રેસ વાળાને મૂર્ખા કહો?
કોણ? ના, મને કોઈ કીધું નથી. હું મારા મારા વિચારો રજૂ કરું છું.
તો ભારતીય જનતા પાર્ટીની વૈચારિક એક શું કહેવાય વિચારધારા છે કોંગ્રેસ વાળાને મૂર્ખા કહેવા?
હું મારા વિચારો રજૂ કરું છું, મને કોઈ સલાહ આલતો નથી. એટલે તમે તમારે સલાહ તમને કોંગ્રેસે આલી હોય કહેવાય ના લખજો.
તો સલાહ ના આપતું હોય સલાહ ના આપતું હોય તો તમે તમારી રીતે મનગઠિત રીતે ન કહી શકો ને મૂર્ખા ભાઈ.
એ મારો મારો મારા મનના તમે ધણી ખરા?
તમારે કો ભાજપના મેનિફેસ્ટોમાં લખેલું છે કે કોંગ્રેસ વાળા મૂર્ખા છે?
હા, તમે તાર મારા મનના તમે ધણી ખરા? મારા મનના?
નથી ધણી ને. કાલે આ તો કોંગ્રેસ છે, કાલ ભાજપમાં જતા રહેતા હોય, ભાજપ વાળા કોંગ્રેસમાં આવતા રહેતા, એટલે થોડું આવું શબ્દો તમે બોલી કો ભાઈ.
ચલો, તમારા મનનો હું ધણી ખરો? તમારા મનનો હું ધણી ખરો?
નથી જ ને. હું તો કાલે
તો તમે તમારા ફાવે એમ બોલો ને લખો, હું કોઈ ના પાડું છું, પણ તમે મારી પોસ્ટમાં કોમેન્ટ ના કરતા, હું તમને એટલું કહું છું.
કોમેન્ટ આવો કોઈ અપશબ્દ કોંગ્રેસના વ્યક્તિ બદલે કે દેશના વ્યક્તિ બદલે એમાં હું આવતો હોઈશ નાગરિક તરીકે, તો મારા ઉપર આવશે તો હું સો ટકા કરીશ તમને કોમેન્ટ.
હા હા,
બાકી તમારે વૈચારિક વિચારો રજૂ કરવા, વડાપ્રધાન સાહેબે આટલા કામ કર્યા છે, આટલો ડંકો વગાડ્યો છે, એમાં અમે ક્યાંય કોમેન્ટ નહીં કરીએ તમને.
તો કરજો. હોભળો, આ મેં તમને આ તમને કહી દીધું છે, મારી વાત હોભળો, મેં તમને કહી દીધું છે, હવે પછી તમારે કરવી હોય તો કરજો, મારો ના નથી હો.
હું ક્યારે કોમેન્ટ કરી જ નથી આજ સુધી, પણ તમારી વૈચારિક વાત કરજો, અમને ખોટા શબ્દો ના લખતા.
એ મારે શોખ, હું તો મન મારે મારી સંસ્કાર હશે પ્રમાણે બોલીશ લખીશ, તમે તમારા સંસ્કારો પ્રમાણે લખજો.
સંસ્કાર તો જોયા ને, કાલે જાહેરમાં એવું બોલ્યા ને, બધા બધા લોકોએ તમને કોમેન્ટ કરી છે, જોઈ છે, બધી કોમેન્ટ જોઈ લ્યો.
શોખ કરી આ ભલે કરી, બધા તમારા જેવા જ, બધા તમારા જેવા.
હા, મારી કોમેન્ટને લોકોએ લાઈક કરી છે, હું ખોટો મૂર્ખો હોઈશ એટલે.
સારું કર્યું તમને શોખ એક કરોડ માણસો લાઈક કરતા, મને કહો હતો ને લાઈક એક કરોડ શોખ કરતા હો.
એટલે આવું કોઈ દાડો કોઈ વ્યક્તિને મૂર્ખા કે કોઈ જનરલી ભારતની પબ્લિકને મૂર્ખા કહો તમે, એક યોગ્ય નથી.
તમે મારા વિરુદ્ધમાં જો મારી પોસ્ટમાં લખતા નહીં, બે હાથ જોડી વિનંતી કરું છું, મારી પોસ્ટમાં લખતા નહીં, અને પછી લખવું હોય તમારી ઈચ્છા હો.
હા, સો.